તો કેમ છો મિત્રો, મજામાં? તો ચાલો આપણે આજે નવી ગાડી લઈને આવી ગયા છીએ. તો નવી ગાડી તમે જોઈ શકો છો, આ taxi passing માં છે. આ એનો લુક જોઈ શકો છો તમે. તો વિડીયોમાં આપણે લાસ્ટ સુધી બન્યા રહેજો, તો તમને બધી માહિતી બતાવીશું. બધી આખી ઇકોને અંદરથી બહારથી બધી જ કન્ડિશન બતાવીશું. તો આ ગાડી મિત્રો વેચવાની છે. અમે અમારી ચેનલ ઉપર જે ગાડી વેચવાની હોય એ ગાડીના વિડીયો મૂકીએ છીએ, તો તમે લાસ્ટ સુધી બન્યા રહેજો અને અમારી ચેનલ ઉપર જઈને જુદા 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 વિડીયો જોઈ શકો છો અલગ અલગ પ્રાઇઝમાં. અને અમે નંબર પણ આપીએ છીએ, એ નંબર પર ફોન કરીને તમે પૂછી પણ શકો છો કે ગાડી કેવી છે, કઈ રીતના છે, તેનું ઇન્સ્યોરન્સ છે કે નહીં. તો ચાલો આપણે ગાડી તમને અંદરથી બતાવી દઈએ. મિત્રો, આ તમે ગાડી અંદરથી જોશો, પાછળની સાઈડથી કઈ રીતના એની સીટ છે, એનું સીટનું ફિટિંગ જોઈ શકો છો, એનું સીટની કન્ડિશન જોઈ શકો છો. તો મિત્રો, વિડીયો પૂરો જુઓ, બસ એ જ અમારું છે લક્ષ્ય અને તમને સારી ગાડી મળી રહે એ અમારું લક્ષ્ય છે. તો મિત્રો, તમે ગાડી આખી આખી જોઈ અને પછી તમે એને ફોન કરો. ફોન કરીને તમારી જે પણ માહિતી હોય કે કેટલામાં આપવી છે, શું ઇન્સ્યોરન્સ છે કે નહીં, સીએનજી ફિટિંગ છે કે નહીં, બરોબર, આ બધી માહિતી તમે ફોનમાં પૂછજો, બરોબર. મિત્રો, તમે અડધો વિડીયો જોઈને પછી જતા રહો છો એ મિત્રો તમારા માટે ખોટું છે. એમાં તો શું કે તમને અડધી માહિતી મળે, માટે તમે પૂરી માહિતી લઈ, પૂરો વિડીયો જોઈ, એની કન્ડિશન પૂરી જોઈ અને પછી તમે, અને આમે આગળ અમે એન્જિનનો વિડીયો બતાવીશું કે એન્જિનમાં કઈ રીતના છે. તો તમે અત્યારે આ સ્ટેરિંગનું તમે કન્ડિશન જોઈ શકો છો, એના મ્યુઝિક સિસ્ટમની કન્ડિશન જોઈ શકો છો, એસીની કન્ડિશન જોઈ શકો છો, એના સીટ કવરની કન્ડિશન જોઈ શકો છો. આ અંદરનો આખો લુક છે મિત્રો. તો મિત્રો, તમને ગાડી પસંદ આવે તો બિંદાસ કોલ કરી જ દેવાનો. કોલ કરીને તમારે બધી માહિતી લઈ લેવાની. માહિતીમાં તમને, તમે ઇકો લેવા નીકળ્યા છો તો તમને ખબર જ હશે કે માહિતી શું શું લેવી, શું ના લેવી. અને અમે તમને બતાવી દઈએ તો કયું મોડલ છે, કેટલી ફરેલી ગાડી છે, પછી તેની કિંમત કેટલી છે, તેનું ઇન્સ્યોરન્સ કેટલું છે, ફર્સ્ટ ઓનર છે કે સેકન્ડ ઓનર છે કે કેટલા ઓનર છે, તે બધું પૂછી લેવાનું. બાકી આ ગાડી તમારી નજરની સામે જ છે. આખી ગાડી અમે ખોલી નાખીને તમને બતાવી દઈએ છીએ. જોઈ લો તમે મિત્રો, ગાડી નંબર કઈ અને તમને માહિતી લઈ લેજો પાર્ટીને કે આ ગાડી નંબર છે, આ ગાડી નંબરની શું પ્રાઇસ છે તે. અને એના આગળની કન્ડિશન જોઈ લો તમે, એકદમ ઓરિજિનલ ગાડી છે. તો મળીએ આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી રાધે રાધે.